સરથાણા વિસ્તારમાં આવેલા શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ વિદ્યા સંકુલમાં આપણા સૌના વિઘ્નોને દૂર કરવા માટે વિરાજમાન કરવામાં આવેલા ગજાનંદ ગણપતિ મહારાજને સ્થાપન કરવામાં આવ્યા છે. સંચાલક એવા પરમ પૂજ્ય સદગુરુ શાસ્ત્રી સ્વામી શ્રી જગત સ્વરૂપદાસજી સ્વામીની શુભ પ્રેરણાથી 2000 જેટલા શુદ્ધ ગાયના ઘીમાં બનાવેલા ચૂરમાના લાડુનો મહાપ્રસાદ ધરાવવામાં આવ્યો હતો. સાથે ગુરુકુળમાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થી મિત્રો પણ પોતાના ઘરેથી દાદાને જમાડવા માટે અનેકવિધ પ્રકારની વાનગીઓ લાવ્યા હતા. ભવ્ય અને દિવ્ય અન્નકૂટની આરતી ઉતારી પૂજ્ય સંતોએ આપણા સૌના જીવનમાં આવનાર કષ્ટ દૂર થાય એવં આપણા સઘળા કાર્યો સફળ થાય તેવા શુભ હેતુથી વિઘ્ન વિનાયક દેવને પ્રાર્થના કરી હતી. પોતાના વરદ હસ્તે ગણપતિ મહારાજને 2000 જેટલા લાડુનો પ્રસાદ જમાડી તમામ ગુરુકુળના બાળકોને પ્રસાદના આશીર્વાદ આપ્યા હતા.
ગણેશનો 10 દિવસના પૂજન બાદ ભગવાન ગણપતિને 2000 લાડુ ત્યાં સંસ્થા તરફથી બનાવી, બાકી વિદ્યાર્થીઓના શ્રદ્ધા પ્રમાણે બધા જ પોતાની રીતે ઘરેથી નવીન નવીન આઇટમો બનાવી અને ગણપતિજીને આજે મહા અણકોટ કરવામાં આવ્યો છે. તે ગણેશજીને આજે અણકોટ ધરી મહાઆરતીનું આયોજન કરેલ છે.
કેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો હતો અને કેટલો?
આમાં ગણેશજીની સ્થાપના છે તે નર્સિંગ વિદ્યાર્થી, જે અમારે નર્સિંગ કોલેજ ચાલે છે, બીએલએમટી કોલેજ ચાલે છે, એમના સ્ટાફ અને વિદ્યાર્થીઓ, એ 80 વિદ્યાર્થીઓ છે. એ લોકોએ ગણેશની સ્થાપના આ વર્ષે કરી છે અને
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.